શું નથી થયું નક્કી? આપણે એકવાર લગ્ન કરવી પછી આપણી ઘરવાળી ઉઠી અને આપણને એમ કહે છે કે હું તમારી બૈરી છું, સાંભળ્યું? આપણે એમ કેવી છે ઘરવાળીને હું તાર પતિ છું એમ? ના, નક્કી થઈ ગયેલું ફેરા ફેરા તાર. એવા પરમારમાંથી અમારું આ ગઢાદરા પરિવાર ઊભો થયો છે. અમારા ભાઈઓની ફરમાઈશ હતી કે બાવજી તમે દિવસે ડાયરામાં બધી જગ્યાએ તમે વાતો કરો છો, પણ અમારી બહેનો કોઈ આ વસ્તુ સાંભળતી નથી, એટલે અમે આવ્યા છીએ ક્યાંથી? હા, એના માટે વાત કરવા બેઠો છું. એટલે વાણી રે વાણી મારા સદગુરુજીની વાણી, જીવતા પરણાવે બાવો મુવા ઘેર યાણે. જીવતા મારી નાખે, હા, જેનું માથું જીવતા ઉતારી લે, આવો ગુરુ હોવો જોઈએ. શીશ ઉતારીને ધડ પોતે આપી દે, એ આમાં પગ ભરી શકે, જેવા તેવા આમાં કામ નથી બાપા. હા, અત્યારે તો રાફડો ફાટ્યો છે, પાત્ર વગરનું પીરસાય નહીં. ત્રણ લોકનું ધન, શબ્દ પાતાળનું ધન એક ત્રાજમાં મૂકો, એક ત્રાજવામાં ગુરુ મહારાજનો શબ્દ મૂકો તો ત્રાજુ ઊંચું ન થાય મારા બાપા. પણ તમને મફતમાં મળી ગયું એક જ ધક્કામાં, અને તમે કદર ન કરીએ કે આની. હા, વાત આમ છે. આ પહેલા ભજન સાંભળવા માટે થઈ પાંચ ગૌ પચીસ ગૌ હાલીને જતા, આખો દી મહેનત કરતા, હવામાં ખેત કામ કરતા હતા. અત્યારે કે દર બીજે દર પૂર્ણિમા અમારે ત્યાં આવજો, શું ખોબા ભરવાનું તમારી પાસે? તો શું ખોબા ભરવા નહીં મને કયો, તમારે મને જે આપો તો આપી દીધું ને કે હવે તમે છૂટા હું છૂટા, હવે હું હાલીશ. પંથ કાપે તો આવે, નકર આવે નહીં. એમ અમારામાં ગલઢેરો નામનો વ્યક્તિ થયો પરમારમાં. સલકેતો નામનો દીકરો જે હતો ને એનો દીકરો ગલઢેરો થયો, એના ઉપરથી ગઢાદરા અટક પડી. આ ગઢાદરા જે છે ને એ મૂળ પેલા પરમાર હતા, પરમામાંથી ગઢાદરા બન્યા છે. એમાં પ્રથમ અમારા વસ્તા બાપા થયા અને વસ્તાના દીકરા દાના થયા, દાનાના દીકરા હરી થયા, હરીના જુજા થયા. આ જુજા બાપા ભોળ ગામડા રહેતા હતા, ધોરાજીની બાજુમાં સુપર્ણી ગામ, એની બાજુમાં ભોળ ગામડા. મૂળ તમારો ગઢાદરા થડો અહીંયા કણ હતો. તે પછી આટલા એરિયામાં કઈ થડો નહોતો. આ ચકમપરમાં પહેલો થડો બન્યો ગઢાદરા પરિવારના મઢની અંદર. અને અમારા ગઢાદરાની કળની દેવ જે છે ને એ ખોડિયા. આવા બાપડા બાપા દીકરા રાજસીતાપુર ગામ ધાંગધ્રા તાલુકાનું, અને દવે નામના બ્રાહ્મણ હતા, એ આમને અહીંયાથી કામ કરવા લઈ ગયેલા અને ત્યાં કારણે હાથી પડો કરતા એક મહિનાનો એકારો દાડી આપતા, ત્રણ જોડી કપડાં આપવાના, ખીચડી કઢીને રોટલો હાંજે ખાવા આપવાનો. આ સમયમાં આવા ગોલી પા કર્યા આ બુઢણ બાપાએ. એમાં એને માકુબા નામની દીકરી પસંદ થઈ અને એમાં ભૂતને હારે બાંધ્યા અને ભૂતને જીતીને લાવ્યા. વાલા બાપાએ બાર વર્ષ સુધી ભૂતળાએ આ ભોળ ગામડાના પાટિયા માથે કામ કરીને આપ્યું. જિંદગીમાં ગઢાદરા કોઈ પાંચ પેઢીમાં કોઈ કામ ન કર્યું, કોઈ બાવન પેઢીનું વચન આપ્યું. અત્યારે અમારા ગઢાદરાની અંદર જો છોકરાની માં હવા મહિનાનો હોય, મૂકીને ક્યાંક બહાર ગઈ હોય અને એ છોકરો રોતો હોય, કોઈ હિંચકા નાખવાનું ઘરમાં ન હોય, તો અત્યારે અમારા ભૂતળા દાદા હિંચકો નાખવા આવે છે. ઘોડી હોય તો ન આવે, રાંધવાનો હિંચકો બનાવેલો હોય જોઈએ, એમાં ખોઈ બનાવેલી હોવી જોઈએ તો આવે, આવે ના આવે. અત્યારે આવે છે, પરચા મુકર પૂરા છે અત્યારે. એમાં અમારે ત્યાં ભોળ ગામડામાંથી નીકળી બે પાંખી અલગ પડી, એક નસરાળ ગઈ અને એક રસના પીઠા ગામ આવી. રસાથી આગળ જામ રસના ગામ આવે છે. ભોમદવાઈના હુરાપુરા ત્યાં પીઠા બાપા થયા. આ પીઠા બાપાના દીકરા લાખા બાપા થયા. ચૌદસો ને એકત્રીસમાં ભરવડીયો દુકાળ પડ્યો. ત્રણ ભાઈઓ હતા, ભેગું થાય એમ નહોતું. આજીવિકા માર્થ થઈને રખડતા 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 અહીંયા કાંઈ છે કે લાખાની ગામ લાખણી ત્યાં કને આવ્યા. અને એમાં એ વખતે ત્યાં કને નેહડો હતો ચાર, એમાં લાખો નામની બાઈ હતી. આ બે ત્રણ છોકરા, બે ત્રણ ભાઈઓ, બે બાઈઓ, હુંડલામાં ટોપલો, એમાં માતાજી બધું ભેગું અને રહેવા આવ્યા. એમાં નેહડાવાને હામી હાન થઈ ગઈ. બાપા પૂછ્યું, બાપા ક્યાંથી આવો છો? કે બાપા ફરતા ફરતા આવી છી, હમી હાન થઈ ગઈ છે, એટલે કઈ ખાવા પીવા મળે તો રોકાવું છે. લાખુભાઈ સમજી ગઈ કે આ ભૂખના ભાંગેલ છે, નખા નખા જામથી આવ્યા લાગે છે, અને આપણા નેહડામાં આ બધાને કેમ રાખશું? ઘરવાળો બહુ દાતાર હતો, સમજણવાળો હતો, એટલે કીધું કે આપણને જો હરી આપતો આમને ન આપે કે હવના ભાગનું હવ ખાઈ ગઈ, એટલે તમે તારે રહ્યો અહીંયા ઉતારો કરો. અને ત્યાં કાંઈ ઉતારો કર્યો. આમ કરતા કરતા આ લાખાના દીકરા ગીગાને ધીમે ધીમે પાપ તો ખુલ્લું છે, એમાં એનું ભક્તિ કહેશે જાગી અમારે ગીગાને. હા, એમાં એક અમારે ગીગો ફર્સ્ટ નંબરનો, અમારા રામગર બાપુના પાંચ સેવક, જે રણુજાની અંદર દલો નામનો જે વાણીઓ થઈ ગયો, એના બે દીકરા હતા દલાના. હા, એમાં રામાપીરે પરચો પૂર્યો. જેમ શિવજીએ ગણપતિનું ઓપરેશન કર્યું ને એમ દલાનું ઓપરેશન કરી દીધું. કર્યું હતું શિવજી, મોટા સર્જન કહેવાય, ડોક્ટર. અત્યારે એને ડોક્ટર કઈ ના કહેવાય. એટલે હવે ઓલું માથું શેનું હતું ગણપતિને? હાથીનું. અને એને હાર આપી દઈ આવી પાછી, આ કે મારો ગુનો કર્યો છે એવું સાબિત થાય ને, એટલે એને બોકડા માથું લગાવી દીધું. આ બેન હજારો ઓપરેશન કરી દીધા વગર ટાંકાએ.
એમ આ ઓપરેશન કરી દીધું રામદેવે, કરી દીધું દલાવાણિયાનું. અને એમાંથી જે બે દીકરા હતા ને એમાં જગ્યામાં રોકાણો અને એક ઘરે વેપાર કરવા રોકાણો. એ જગ્યામાં રોકાણો, એ રામૈયો થયો, એ રામૈયો દીકરો રામગર થયો. એ ફરતા ફરતો લીંબડી આવ્યો. અને એ વખત વખત છે બાપુ દાદા બાપુ રાજ કરતા હતા. ત્યાં કણા કહે છે કે બે વર્ષ રોકાણા. એમાં અમારા સસાણાથી હાલતા હાલતા રંગ પરથી આ ભીમજીભી દરબાર ત્યાં કણે આવતા હશે. બાવન ગામની મોજડી ત્યાં ઉતરતી આવું તાઉદાનું ગામ હતું. અને એમાં મોજ આવી ગઈ એટલે અમારા ફકરાનાથ બીજો નંબર, ઝાંઝરકાવા સવૈયા ત્રીજો નંબર, વાંસડામાં વસતા પટેલ ચોથો નંબર અને ભીમજીભાઈ દરબાર ઝાલા દીકરી અણદીબા પાંચમો નંબર. આવા એક ગુરુના પાંચ શિષ્ય દર આખો મહિનો મહેનત કરે, જે કંઈ વધ્યું હોય એ ઘરમાંથી થોડું ઘણું અનાજ લઈ અને પછી જગ્યામાં જાય અને ત્યાં કણે પૂજા કરે બાપુની અને ત્યાં કણે ખાય. પણ ગીગાના કાયમ રામગર પૂછતા, રામગર ચા બનાવતો ત્યાં કણે અમારે ગીગો જગ્યામાં અને રસોઈ બનાવતો. વાણંદ ખરો બાબર, એટલે આ બધું ફાવે, સેવા ખૂબ કરી. અને હું તો એમ કહું છું, તમારે જો ભજન ન કરવું હોય, શબ્દનો ઊંચા ભલે બાપુ આપ્યો, મૂકી દો પેન્ટિંગમાં, ભલે પીડ્યો, આ કામ આવશે, આ પીડ્યો છે તો પેન્ટિંગમાં ક્યાંય ન જાય એવું રહ્યું. પણ જો તમે જીવની ઉત્પત્તિ ચાર પ્રકાર થાય છે અને સદગુરુ સિવાય જીવને કોઈ જગાડી ન શકે. માતા જન્મ આપી શકે, જગાડી ન શકે જીવને. પ્રથમ સંત દ્રષ્ટિ પડવાથી, સંત દ્રષ્ટિ પડી જાય તો જીવ જાગી જાય. એક સંતની કૃપા દ્રષ્ટિ થાય તો પશુ જો પૂજાવા લાગતો હોય તો માણા ન પૂજાય. દાખલા મોજૂદ પડ્યા આપણા દેશમાં.